સુરતમાં ‘HAPPHY GUJARAT’ દ્વારા માનસિક રોગો પર મેગા હોમિયોપેથિક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. બેંગ્લોરના પ્રખ્યાત ડોક્ટર વિજય કૃષ્ણાજીએ "Healing the Mind Through Similia" વિષય પર ડોક્ટરોને મૂલ્યવાન અને પ્રાયોગિક માર્ગદર્શન આપ્યું હતું. સમાનતા દ્વારા મનનું ઉપચાર વિષય પર આયોજિત આ વર્કશોપમાં બેંગ્લોરના સુપ્રસિદ્ધ હોમિયોપેથિક નિષ્ણાંત તથા પ્રોફેસર ડોક્ટર વિજય કૃષ્ણા મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ વર્કશોપનો મુખ્ય હેતુ માનસિક રોગો, એન્ઝાયટી, ચિંતા, પેનિક ડિસઓર્ડર તેમજ ગંભીર અને જટિલ બીમારીઓમાં પુરાવા આધારિત હોમિયોપેથી દ્વારા સચોટ, વૈજ્ઞાનિક અને ટકાઉ પરિણામો કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તે અંગે માર્ગદર્શન આપવાનો હતો. વર્કશોપના મુખ્ય અંશોમાં મન અને શરીરનું ઊંડું જોડાણ વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરવામાં આવી હતી. ડોક્ટર વિજય કૃષ્ણાએ live case studies, video presentation અને ક્લિનિકલ અનુભવના આધારે જટિલ રોગોની સારવાર પદ્ધતિને સરળ અને સ્પષ્ટ રીતે સમજાવી હતી. ક્રોન્સ ડિસીઝ જેવા ઓટો ઇમ્યુન રોગ, કેન્સર, પેનિક એટેક, બાળકો અને વૃદ્ધોની માનસિક સમસ્યાઓ વગેરે જેવા મહત્વના રોગ માટે દવાઓના અસરકારક ઉપયોગના ઉદાહરણો રજૂ કરવામાં આવ્યા હતા. આ વર્કશોપને સફળ બનાવવા માટે સંસ્થાના અધ્યક્ષ doctor Suketu Shastri, vice president doctor Jitesh Chausaliya, academic leaders doctor Keyur Patel, doctor Rashi Patel, secretary doctor Vijay Parmar, treasurer doctor Amit ગોહેલે ખૂબ જ મહેનત કરી હતી. આ કાર્યક્રમમાં doctor Nishant Gandhi, doctor Nimesh Parmar, doctor Bijal Parmar, doctor Chirag Rathod અને ડોક્ટર પૂર્ણિમા શર્મા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.